હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદરથી કન્ટિન્યુઅસલી જેટલી બી અપડેટ આવે છે તમારી સાથે અમે દર વખતે શેર કરતા રહીએ છીએ. જેની અંદર આજે બી જો તમારે જોવું જોઈએ તો કેનેડાની અંદર હજી તમારે એ જાણવું છે કે તમારી ફાઇલ સ્ટીલ વેઇટિંગમાં ચાલી રહી છે, હજી તમારું સિલેક્શન નથી આવ્યું, તો તમને હું આજે જણાવીશ કે તમારું ફાઇલનું સિલેક્શન ક્યાં સુધી આવી શકે છે અથવા ક્યારે આવી શકે છે. ચેનલ પર જો નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો અને મેક્સિમમ લોકો શેર કરવાનું ના ભૂલતા, અને અમારા રિગાર્ડિંગ કંઈ ફીડબેક આપવો છે તમે કોમેન્ટ કરતા રહેજો. હવે મેઇન ટોપિક પર આગળ જઈએ કે કેનેડાની અંદર તમે બી જો તમારી પીઆર ફાઇલ મૂકી છે અને વેઇટ કરી રહ્યા છો, તમારું બી સિલેક્શન નથી આવી રહ્યું, તો એની અંદર તમારે મેઇન એક ડેટા જોતો રહેવાનો હોય છે, જે અમે ઘણી વખતે વિડીયોમાં બી હું તમને કહેતો રહું છું, બને એટલે ટ્રાય કરતા હોઈએ છીએ કે લેટેસ્ટ તમારી સાથે ડેટા જે છે એ રિલીઝ કરતા રહીએ. જેની અંદર અત્યારના કેસની અંદર જો હું તમને એઝ ઓન ડિસેમ્બર પહેલાંની જ, એટલે કે ફાઇલ હું તમને કહું કે ટોટલી ઇમિગ્રેશનની અંદર કેટલી ફાઇલો ક્યાં આગળ વેઇટ કરી રહી છે એ તમને હું આજે શેર કરીશ. જે કદાચ તમે બી જોશો તો તમને બી એના પછી ખ્યાલ આવશે કે તમારો સીઆરએસ જે બને છે એનો ડ્રો આવવાના શક્યતાઓ કેટલી છે. જેની અંદર હું તમારી સાથે આજે નંબર શેર કરું, જે નંબર ખાસ નોટ ડાઉન કરતા રહેજો. જેની અંદર સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બરની અંદર કોઈ હાઈ લેવલ ઓફ સિલેક્શનો કેનેડા ઇમિગ્રેશને કર્યા નથી. એક નોમિનલ એવરેજ જ બધાની અંદર હતી કે જ્યાં આગળ પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર, વીસ હજારની વાતો હતી. જે જુલાઈની અંદર હાઈએસ્ટ રેન્ક થયો ત્યારબાદ કોઈ એવું હાઈ રેન્કિંગવાળો મંથ હતો નહીં. અને એઝ ઓફ અત્યારે જો ડેટા વાત કરીએ, લાસ્ટ આપણે જ્યારે આ ડેટા શેર કર્યો હતો ત્યારે બે લાખ સત્તર હજાર ફાઇલો વેઇટિંગ બતાવતી હતી. હવે આજનો જે ડેટા છે એ ડેટાની અંદર જો જોઈએ તો છસો એકથી લઈને બારસો સીઆરએસ વાળા તમારી આગળ સાતસો ને આડત્રીસ ફાઇલો વેઇટિંગમાં છે. પાંચસો એકથી છસોનો ડ્રોની વચ્ચે, એટલે તો સીઆરએસની વાત કરીએ, એવી અઢાર હજાર છસો ને તોતેર ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો એકાવનથી પાંચસોની જો વાત કરીએ છીએ તો બાસઠ હજાર નવસો ને પંચ્યાસી ફાઇલ વેઇટિંગમાં છે. ચારસો એકાણુંથી પાંચસોના સીઆરએસ એટલે કે દસ દસના રેન્કમાં આને જો જોઈએ તો બાર હજાર ત્રણસો ને સોળ ફાઇલો વેઇટ કરી રહી છે. ચારસો એક્યાસીથી ચારસો નેવુંની જો વાત કરીએ તો અગિયાર હજાર નવસો ને પાંચ ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો એકોતેરથી ચારસો એંસીની જો વાત કરીએ છીએ તો ચૌદ હજાર ત્રણસો ને એકોતેર ફાઇલો વેઇટિંગની અંદર છે. ચારસો એકસઠથી ચારસો સિત્તેરની જો વાત કરીએ, સીઆરએસની વાત છે, તો બાર હજાર પાંચસો એકવીસ ફાઇલો વેઇટિંગમાં છે અને ચારસો એકાવનથી ચારસો સાઠ એટલે કે અગિયાર હજાર આઠસો ને બોતેર ફાઇલ વેઇટિંગમાં. ટોટલ ચારસો એકાવનના સીઆરએસથી લઈ અને છસો સુધી અથવા તો પાંચસો સુધી, સોરી ટોટલ ટોટલ ચારસો એકાવનના સીઆરએસથી લઈને પાંચસો સુધીના જો પચાસ પોઈન્ટનો રેન્ક ગણીએ તો આ બધી ફાઇલોથી બાસઠ હજાર નવસો પંચ્યાસી, ઓલમોસ્ટ ત્રેસઠ હજાર જેવી ફાઇલો વેઇટ કરી રહી છે.
હવે તો કે જ્યારે આ ડ્રો સિલેક્ટ થઈ જશે ત્યારબાદ ચારસો એક વાળાનો વારો આવશે અને ચારસો એકથી ચારસો પચાસના નંબર જોઈએ તો ટોટલ એની અંદર સત્તાવન હજાર પાંચસો ને નેવું ફાઇલો વેઇટિંગમાં છે. જ્યાં આગળ કટ ઓફ સ્કોર સીઆરએસ દસ દસની વાત કરીએ તો ચારસો એકતાલીસથી ચારસો પચાસ અગિયાર હજાર બસો ને ઓગણીસ ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો એકત્રીસથી ચારસો ચાલીસ બાર હજાર ત્રણસો ને તેર ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો એકવીસથી ચારસો ત્રીસની ફાઇલ જોઈએ તો અગિયાર હજાર બસો ને સત્તર ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો અગિયારથી ચારસો વીસની વાત કરીએ તો અગિયાર હજાર છસો બે ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો એકથી ચારસો દસની જો વાત કરીએ તો અગિયાર હજાર બસો ને ઓગણચાલીસ ફાઇલો વેઇટિંગમાં છે. એ બધી ક્લિયર થઈ શકે તો એની બાદની ફાઇલની વાત કરીએ ત્રણસો એકાવનથી ચારસો વાળા, જેની અંદર પચાસ હજાર છસો નવ ફાઇલો વેઇટિંગમાં છે. ત્રણસો એકથી ત્રણસો પચાસની વાત કરીએ તો બાવીસ હજાર બસો એંસી ફાઇલો વેઇટિંગમાં છે. અને જીરોથી ત્રણસોની જો વાત કરીએ તો પાંચ હજાર છસો પંદર જ ફાઇલો વેઇટિંગમાં છે. લાસ્ટ ટાઈમ આપણે જ્યારે ડેટા શેર કર્યો ત્યારે બે લાખ સત્તર હજાર જેવી ફાઇલો વેઇટિંગમાં હતી. અત્યારના કેસની અંદર આ ફાઇલોનો આંકડો વધ્યો છે, જે વસ્તુ ખરાબ જ કહી શકાય કે જ્યાં આગળ બે લાખ અઢાર હજાર ચારસો નેવું ઓલમોસ્ટ હજાર બારસો ફાઇલ વધી છે આટલા સિલેક્શનો સાથે. આના એક આંકડાના ડેટા પરથી એવું પ્લાન થઈ શકે કે કેનેડા ઇમિગ્રેશને એમના જે પીઆરના ચાન્સીસ છે અથવા તો પીઆરના સિલેક્શનના નંબર્સ છે એ ફાસ્ટ કરવા જોઈએ અથવા વધારવા જોઈએ, જો એમણે એમના યરલી ટાર્ગેટ લીધા છે એ અનાઉન્સમેન્ટ માટે. Because ઘણી વખતે એવું જોવામાં આવી રહ્યું છે કે જે ડેટા સિલેક્શન થઈ રહ્યા છે ત્યારબાદ કેનેડાના જે ટાર્ગેટ છે, યરલી ટાર્ગેટ, એ અચીવ થતા દેખાતા નથી હોતા. તો જો કેનેડાએ કદાચ આને ફાસ્ટ કરવું હોય તો આ નંબર્સને વધારવા પડે એવું લાગી રહ્યું છે. આ એક મારું ઓબ્ઝર્વેશન છે, મેં મારી એક ઓપિનિયન તમારી સાથે શેર કર્યો છે. તમારો જે બી ઓપિનિયન હોય ખાસ કોમેન્ટ કરજો અને મેક્સિમમ લોકો શેર કરવાનું ના ભૂલતા. મેં ટ્રાય કરી છે બહુ જ સરળ ભાષામાં વિદ્યાર્થીઓ સુધી માહિતી પહોંચતી કર્યું. તમને જો માહિતી સારી લાગી એક લાઇક કરી દેજો અને શેર પ્લીઝ કરતા રહેજો, because spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.